પાંચાળની ધરતીને માથે માંડવરાય ભગવાનના કિરણો પડતા માંડવના ડુંગરો સાથે આ ધરતી પ્રાકૃતિક સૌંદર્યથી ખીલી ઉઠે છે. કેસર વર્ણની ધરતી મરક મરક હાસ્ય કરતી હોય તેવો ભાસ થાય છે. તેથી મૂડી ચોવીસીમાં અગ્નિવંશી પરમારો રાજ કરતા હતા. લગધીરજીનું રાજ હતું. બાર કે તેર વર્ષની ઉંમર હતી. તે સમયે મૂડીને પાદર રાજા રજવાડાના રાજકુમારો રમત રમી રહ્યા છે. વાર્ષિક દિનની ઉજવણી થઈ રહી છે. બરાબર એ જ વખતે મૂડીના પાદરમાં સિંધમાંથી એક પઠાણ કુટુંબ રો કકડ કરતું નીકળે છે. આ અવાજ સાંભળી અને લગધીરજી આડા પડે છે કે કેમ તમે અહીંથી રો કકડ કરતા નીકળ્યા છો? મૂડીના પાદરમાં રોવાની મનાઈ છે. એટલે મુખ્ય માણસ વાત કરે છે કે અમે સિંધમાં રહીએ છીએ, ત્યાંના સુમરા બાદશાહે આ મારી કુમળી નિર્દોષ બાળા ઉપર કુદ્રષ્ટિ કરી અને કેણ મોકલ્યું છે કે તમારી દીકરીને સુમરા સાથે પરણાવો. આથી મેં મારી દીકરીને વાત કરી. તેણે અસંમતિ દર્શાવી અને કહ્યું, મને ગરીબ ઘરનો નાતીલો મંજૂર છે, મારે રાજવૈભવ નથી જોઈતા. આથી મેં બાદશાહને ના પાડી દીધી. એટલે બાદશાહે કહ્યું કે ચોવીસ કલાકમાં સિંધ છોડી દેવું અને આશરો આપનારને યુદ્ધ માટે તૈયાર રહેવું. આથી અમને કોઈ આશરો આપતું નથી, એટલે અમે રોકકડ કરતા નીકળ્યા છીએ. આ વાત સાંભળી અને લગધીરજી કહે છે કે થોડી વાર ઊભા રહો, હું હમણાં જ આવું છું. લગધીરજી રાજમહેલમાં આવે છે. એ સમયે રાજમાતા પૂજાપાઠ કરે છે. આથી પૂજાપાઠ થઈ જાય ત્યાં સુધી તે બેસે છે. હવે પૂજા પૂરી થઈ ગઈ એટલે રાજમાતા દીકરાની સામે જોઈ અને આવવાનું કારણ પૂછે છે. લગધીરજી શરૂઆતથી અંત સુધીની માંડીને બધી વાત કરે છે. માં, હું આશરો આપું? વાત સાંભળતા રાજમાતાની આંખોમાંથી આંસુ પડે છે. એ સમયે લગધીરજી પૂછે છે કે માં, હું તને પૂછવા આવ્યો અને તારી આંખમાં આંસુ કેમ? બેટા, એમાં વાંક તારો નથી, મારો છે. તારી ઉંમર છ મહિનાની હતી ત્યારે સવારના પોરમાં હું સ્નાન કરવા ગઈ. તું જીદે ચડ્યો તો કેમ એ કરી અને છાનો રહેતો નહોતો, એટલે વડારણ તને છાનો રાખવા માટે પેટ ભરાવતી હતી. પછી તું છાનો રહી ગયો તો.
બરાબર એ જ વખતે મેં આવી અને જોયું તો વડારણ પેટ ભરાવે છે. આથી મેં ઝોટ મારી અને તને તેડી લીધો. વડારણને ઠપકો આપી અને ખીજાણી અને તેને રાજમહેલની બહારનું કામ સોંપી દીધું. એ સમયે મેં તારા મોઢામાં આંગળા નાખી નાખી અને ધાવણ ઉકાવી નાખ્યું. પછી તને ઊંધો કર્યો અને ધાવણ કઢાવી નાખ્યું. પણ હજુ મને શંકા છે કે વડારણનું ધાવણ હજુ તારા શરીરમાં ક્યાંક છે, નહીતર તું મને પૂછવા ના આવે કે માં હું આશરો આપું. બેટા, પરમારનો ધણી કોઈ દી પૂછવા ના આવે. બસ હવે માં, એમ કહી અને લખધીરજી પઠાણ કુટુંબને આશરો આપે છે. પછી સુમરા બાદશાહ સાથે યુદ્ધ થાય છે, તેમાં લખધીરજી વિજય પ્રાપ્ત કરે છે. આ વંશમાં જ ચાચોજી પરમાર થયા. એક વખત મૂળી ચોવીસીના ચાચોજી, ધ્રોળના રાજા અને હળવદના કેસરજી ત્રણેય રાજાઓ યાત્રાએ જાય છે. યાત્રાએથી ફરતા ફરતા દર્શન કરતા કરતા દ્વારકા આવે છે. કાળિયા ઠાકર અખિલ બ્રહ્માંડના નાથ દ્વારકાધીશના દર્શન કરે છે અને ધન્ય બને છે. પછી ગોમતીજીમાં સ્નાન કરે છે. સ્નાન કરે એટલે કંઈક ને કંઈક નિયમ લેવું પડે. ગોર મહારાજ તેના વડવાઓની પૂજા વિધિ કરાવે છે અને દ્વારકાધીશની બાવન ગજની ફરકતી ધજા સામું જોઈ અને પ્રથમ ધ્રોલના રાજા નીમ લે છે કે મારે આંગણે કોઈ પણ ચારણ, બારોટ કે મીર યાચના કરવા આવે તો તેને ઘોડાનું દાન આપીશ. હળવદ ચોવીસીના રાજા કેસરજી કહે છે કે જો આપ ઘોડાનું દાન આપશો તો તે ઘોડાની માથે બેસવાનો સાજ શણગાર હું આપીશ. હવે વારો આવે છે નાનકડા રાજ્યના ચાચોજી પરમારનો. એ કહે છે કે જામ ઘોડો આપે, કેસરજી સાજ શણગાર આપે તો હું એક વર્ષ ચાલે એટલું જોગાણ એટલે કે બાજરો આપીશ.
આમ નીમ લેવાઈ ગયા. હવે યાત્રા કરી અને ત્રણેય રાજા પોતપોતાના રાજ્યમાં જાય છે. હવે આ નીમની વાત આખા ગામમાં ફેલાઈ જાય છે. યાચકોને ખબર પડતા કવિરાજો આવવા લાગ્યા. ઘોડાના દાન, સાજ અને બાજરો મેળવવા લાગ્યા. ધીમે ધીમે ધ્રોલના રાજા અને હળવદના કેસરજી થાકી ગયા અને બંનેના નીમ તૂટી ગયા. પણ મૂળી ચોવીસીના પરમાર હજુ થાકતા નથી. ઉલટાનું યાચકને મોં માગ્યું ઇનામ આપવા માંડ્યા. એટલે કેસરજીના પેટમાં તેલ રેડાયું. ગમે તેમ કરી અને ચાચોજીનું નીમ તોડાવવું છે. એટલે પોતાના ચારણ કવિરાજને ઉશ્કેરે છે. આજ સુધી તમે તમારી કલમ અને જીભ દ્વારા અમારી ઉપર જીવી રહ્યા છો, ખોટી ખુશામત કરો છો. હવે તમારી કવિતા અને વાર્તામાં શક્તિ રહી નથી. મારે તમારી પાસે કંઈક માગવું છે, તે આપશો? ચારણ વટ, વચન અને જીદીલા હોય છે. કેસરજી તેને ઉશ્કેરે છે. એટલે કવિરાજ કહે છે કે આપ મારી પાસે શું અપેક્ષા રાખો છો, બોલો. કેસરજી કહે, માગું એટલું કામ કરશો? કવિરાજ કહે, એકવાર કહી સંભળાવો. એટલે કેસરજી બોલ્યા કે મૂડી ચોવીસીના ચાચોજી પાસે મોં માગ્યું ઇનામ માગો. કવિરાજ કે શું માગું? એટલે કેસરજી કહે, કદાચ માથું માંગશો તો આપી દેશે, રાજ માંગશો તો તે પણ આપી દેશે, પણ કવિરાજ પરમારોની યશોગાથા કરી અને જીવતો સાવજ દાનમાં માંગો. એટલે તે આપી ન શકે અને તેનું નીમ તૂટી જાય. આવું સાંભળી કવિરાજ બોલ્યા, આવી આકરી પરીક્ષા કરવાનું રહેવા દ્યો. મને એવું પાપ શું કામ કરાવો છો? બસ ગઢવી, આપે મને વચન આપ્યું છે, એનું શું? ફરીથી કેસરજી કવિરાજને ઉશ્કેરે છે. એટલે કવિરાજ બીડું ઝડપી અને મૂડી આવે છે. ચાચોજી પરમાર કાયમ ડાયરો ભરે છે. ડાયરામાં ચારણ પરમારોના વડવાઓની બિરદાવલી કરે છે. વેણ વખાણ કરી અને કવિતા સંભળાવી અને યશોગાથા ગાય છે.
આથી ચાચોજી પરમાર બરાબર રંગમાં આવી અને કહે છે, માગો માગો કવિરાજ. કવિરાજ કહે, માંગુ તે આપશો? એટલે ચાચોજી બોલ્યા, શંકા છે? રાજપૂત બોલું છું, પરમાર વંશી ક્ષત્રિય બોલું છું. માગો કવિરાજ, જે માગો તે મળશે. તો માગું છું, હે મૂડી ચોવીસીના ધણી, કાલ સવારના સૂર્યનારાયણ પ્રથમ કિરણની કોર કાઢે એ પેલા મારે જીવતા સાવજનું દાન જોઈએ છે. ત્યાં તો ડાયરામાં સોપો પડી ગયો. ભાયા તો કેવા માંડ્યા કે રેવા દ્યો ચારણ, આવું મગાઈ નહીં. ભાયા તો ઉશ્કેરાઈ ગયા કે આ કવિરાજનું માથું ઉડાવી દ્યો. આથી ચાચુજી બધાને શાંત કરે છે, જાઓ કવિરાજ, સૂર્યનારાયણ પ્રથમ કિરણની કોર કાઢે એ પેલા આપને જીવતો સાવજ દાનમાં મળશે. ડાયરો વિખેરાય છે. બધા પૂછે છે કે કાલ સવાર સુધીમાં જીવતો સિંહ ક્યાંથી દાનમાં આપશો? ચાચોજી કહે, જેની સાથે દ્વારકાધીશ અને માંડવરાય સૂર્ય ભેરે હોય અને માં અંબાના આશીર્વાદ હોય એને ચિંતા સાની હોય. સાંજ પડે છે અને સંધ્યાના સમયે ચાચોજી પરમાર માંડવરાયના મંદિરે દર્શને જાય છે. સાક્ષાત દર્શન કરતા હોય એવો ભાસ થાય છે. સૂર્યના કિરણો દેખાવા લાગે છે. ઘંટનાદની ધણધણાટી થાય છે અને આકાશવાણી દ્વારા માત્ર ચાચુજીને સાદ સંભળાય છે, મૂડીના ધણી નિર્ભય રહેજે, હું તારી ભેરે છું. આવતીકાલનો સવારનો સૂર્ય ઉગે તે પહેલા પ્રાતઃ કાળે માંડવના ડુંગરમાં ડાયરાને અને ચારણને લઈને જજે. ત્યાં ઘણા સાવજ હુકારા કરતા ડણકું દેતા હશે. એમાંથી એક ડાલામથા સાવજનો કાન પકડી અને ગઢવીને દાનમાં આપી દેજે. આમ આકાશવાણી સાંભળી અને ડાયરાને અને ગઢવીને જાણ કરે છે કે પ્રાતઃ કાળે આપણે માંડવના ડુંગરમાં જવાનું છે. ત્યાં ગઢવીને જીવતો સાવજ દાનમાં આપવો છે.
એટલે ચાચોજી પરમાર નિરાતે સૂઈ જાય છે. ડાયરો વિચાર કરે છે કે ક્યાંથી જીવતો સાવજ દાનમાં આપશે. ચિંતામાં ને ચિંતામાં ડાયરો સૂતો નથી અને આ બાજુ ચાચોજી પરમાર ઘોર નિંદ્રા કરે છે. એમ કરતા કરતા પ્રાતઃકાળનો સમય થયો છે. ચાચોજી પરમાર ઉઠે છે, ડાયરો ઉઠે છે, ગઢવી ઉઠે છે, બધા ભેગા થાય છે અને હાલે છે માંડવ ડુંગરમાં. ઘડીક હાયલા ત્યાં તો એક ગર્જના કરતો કરતો ડાલામથો હાયલો આવે છે. ડાયરો અને ગઢવી ઊભા રહી જાય છે. ચાચોજી પરમાર સામે હાલે છે એટલે પાળેલા કૂતરાની જેમ સાવજ ઊભો રહી જાય છે. એટલે ચાચોજી પરમાર તેનો કાન પકડી અને ગઢવીની સામે જોઈ અને કહે છે કે લ્યો ગઢવી, આ તમારું દાન, તમે લેતા જાઓ અને હાથો હાથ સ્વીકારો. ગઢવીના હોશ ઉડી જાય છે. આ મૂડીનો ધણી જ જીવતો સાવજ દાનમાં આપી શકે. ચારણ સમજી જાય છે. એટલે ચાચોજીની સામું જોઈ અને કહે છે કે એ દરબાર, મને દાન પૂગી ગયું છે, હવે બાપ તું એને પાછો જંગલમાં છોડી દે. આવું દાન આપી અને મૂડીના પરમારોએ ઇતિહાસ અમર રાખ્યો છે. કહેવાય છે કે ખુદ માંડવરાય ભગવાને સાવજના રૂપમાં પ્રગટ થઈ અને સહાય કરી હતી. મિત્રો, આ વાર્તા થાવાદ્યો દેવ વાતડિયું પુસ્તકમાંથી લીધેલી છે, જેના લેખક છે શ્રી નટુદાનભાઈ બારોટ.